બે મહિલાઓના લગ્ન જોઈને આપ ચોંકી ના જાઓ. આ પરંપરા પ્રમાણે થઈ રહેલા આદિવાસી લગ્ન છે. છોટા ઉદ્દેપુર જિલ્લાના અંબાલા ગામમાં હજી પણ વરઘોડો ગામમાં નથી આવતો. આ ગામની પરંપરા છે કે અહીંયા વરરાજા ઘોડે ચડીને નથી આવતા કે ગામનો છોકરો વરરાજા બનીને ઘોડે ચડીને પરણવા નથી જતો. અહીંયા વરરાજાની બહેન જાનમાં જાય છે અને દુલ્હનના લગ્ન વરરાજાની બહેન સાથે થાય છે.
આજે મારે લગ્ન છે. આ લગ્નમાં એવું છે કે વનરાજા જાન લઈને નથી જતો અને એ બદલે મારી નાની બેન જશે. અને અંબાલા ગામની અંદર એવો રીતિ રિવાજ છે કે ત્યાં વર નહીં જતો અને એને વરની નાની બેન જતી હોય છે. તો એમાં પહેલ પહેલેથી જ પરંપરા એવી ચાલતી આવે કે ત્યાંના પૂજારા હોય કે બ્રાહ્મણ હોય, કોઈ બી હોય, પણ ત્યાં વરને નથી આવકારતા. અને પહેલેથી અહીંયા કોઈ વરની વર નથી જતો એટલે છોકરી વરની બેન નાની કુંવારી હોય એ જ જઈ શકે અને એને પરણીને પછી લાવે અને પછી પરંપરાગત પછી પાછી અમારે ત્યાંથી બધી વિધિ કરી અને અહીં ઘેર લાવી અને નવેસરથી પાછું વરને વિધિ કરી અને પરણવાનું અને લગ્ન મુહૂર્ત કરવાની.
અંબાલા ગામના લોકોની માન્યતા મુજબ અહીંયા રહેલા દેવ અન્યને પરણાવવામાં ખુદ કુંવારા રહી ગયા હતા અને આ માન્યતાને લઈને આ ગામમાં કોઈ વરરાજા આજ દિવસ સુધી ઘોડે ચડીને પરણવા જતો નથી કે કોઈ વરરાજા ઘોડે ચડીને ગામમાં પરણવા માટે આવી શકતો નથી, પરંતુ વરરાજાની જગ્યાએ વરરાજાની કુંવારી નાની બહેન વરરાજાનું કિરદાર નિભાવીને પરણીને પરણીતાને તેની સાથે લઈ જાય છે.
જય જોહાર, જય આદિવાસી મિત્રો.
આજે હું અંબાલા ગામથી રાઠવા સુરસિંહભાઈ વેચણભાઈ અમારા ગામની સંસ્કૃતિ તમને જણાવવા જઈ રહ્યો છું. અમારા ગામમાં જ્યારે લગ્ન વિધિ થાય છે ત્યારે એવો રીતિ રિવાજ છે કે અમારા ગામમાં જે વરરાજા હોય એ આવી શકતા નથી અને અમારા ગામમાંથી વરરાજા ઘોડે ચડીને બીજા ગામમાં લગ્ન કરવા માટે જઈ શકતા નથી, કારણ કે અમારા ભરમાદેવ જે છે એ કુંવારા દેવ તરીકે રહેલા છે. એટલે અમારા ગામમાં જે વરરાજા હોય એ લગ્નની વિધિ માટે જે કન્યા છે એના ઘરે જઈ શકતા નથી અને અમારા ગામમાં કન્યા હોય તો બીજા ગામના વરરાજા અમારા ગામમાં લગ્ન વિધિ માટે આવી શકતા નથી. તો એના બદલામાં વરરાજાની બેન બીજા ગામમાંથી અમારા ગામમાં લગ્ન વિધિ માટે આવવું પડે છે અને અમારા ગામમાંથી બીજા ગામમાં લગ્ન વિધિ કરવા જવું હોય તો અમારા વરરાજાની બેનને લઈને અમારે વરરાજો બનાવીને લઈ જવું પડતું હોય છે. તો આ અમારા ભરમાદેવના કુંવારા હોવાના લીધે અને અમારી જે સંસ્કૃતિ છે એને પૂર્વજોએ કરતા આવ્યા છે, એના માટે અમારે એ સંસ્કૃતિની જોડાયેલા છે. અને અમારા ગામમાંથી જ્યારે બીજા અન્ય ગામના વરરાજા પસાર થતા હોય છે ત્યારે એને આગળથી ઢાંકી દેવામાં આવે છે. જ્યારે ફોરમાં જતા હોય, ગાડીમાં જતા હોય ત્યારે વ્હાઇટ ધોતીથી એમને ઢાંકી દે, અહીંથી પસાર કરવું પડે છે. અમારા ગામમાં અન્ય ગામના કોઈ બી વરરાજા હોય પણ અમારા ગામમાં એમને ઢાંકીને લઈ જવાની એ રીતિ રિવાજ ચાલતો આવે છે, જે અમારી સંસ્કૃતિ મુજબનો છે.
ગામના વડવાઓમાં એક પરંપરા અને માન્યતા છે કે આ ગામમાં કોઈ વરરાજા જાન લઈને પરણવા જાય કે પરણીને અહીંયા આવે તો યુગલને સંતાન પ્રાપ્તિ થતી નથી કે તેમનું લગ્ન જીવન ટકતું નથી. એ માન્યતાને લઈને આજ દિવસ સુધી આ ગામમાં કોઈ વરરાજા જાન લઈને આવ્યા નથી કે વરરાજા બનીને જાન લઈને પરણવા ગયા નથી. એની જગ્યાએ વરરાજાની નાની બહેન માથે પાટી મૂકીને જાન લઈને પરણવા જાય છે, જ્યાં નણંદ અને થનારી ભાભી મંગળ ફેરા ફરે છે અને કન્યા સાથે પરણી વરરાજાને ઘરે જઈને ફરી એકવાર વર કન્યાના મંગળ ફેરા થાય છે અને પતિ પત્ની બંને સંબંધમાં બંધાય છે.